Shree Raj Saree આજે તમારા અને મારા ફેવરેટ મલ કોટનના કોન્સેપ્ટમાં મસ્ત યુનિક સાડી લઈને આવ્યા છે. બહુ મસ્ત યુનિક એટલે એકદમ યુનિક છે. કલમકારી ડિઝાઇન સાથે આપણે બધું ફિનિશિંગ વાળી પ્રિન્ટેડ સાડી લઈને આવ્યા છે. એકદમ ગાળા બોર્ડરે કોન્સેપ્ટ નહીં અને છૂટી છૂટી ડિઝાઇન વાળી. આપણે એક પીસ ઓપન કરશું. તમારો મારો ફેવરેટ બ્લેક કલર પણ આવી ગયો છે ને ચાર કલરની રેન્જ છે. આપણે કલર ઓપન કરશું બ્લેક કલરનો. બહુ મસ્ત સાડી છે, મલ કોટનની સાડી છે અને એકદમ કલમકારી ડિઝાઇન વાળી સાડી છે. તમે જોઈ શકો છો, ખૂબ સરસ સરસ સાડીનો કલર કોમ્બિનેશન આવી ગયો છે. બ્લેકમાં મરૂન કલર, જો એનો પલ્લુ જો એકદમ યુનિક લુક આપે ને એ ટાઈપનો, એકદમ કલમકારી ઝીણી ઝીણી ડિઝાઇન. અને આપણે બધી ડિઝાઇન બધું અણ ફિનિશિંગ વાળું કામ છે, ઉપર ચડું કોઈ નહીં. જો પાછળની સાઈડ એ હરખી છે અને આગળની સાઈડ એ હરખી છે, એટલે ઓલ ઓવર સાડીનો લુક એકદમ ડિફરન્ટ રહેવાનો છે. તમે જોઈ શકો છો, ખૂબ સરસ સાડીનો કોન્સેપ્ટ આવ્યો છે બેન. તો જલ્દીથી જલ્દી બુક કરવાનું ભૂલતા નહીં. સ્ક્રીન ઉપર નંબર આપેલો છે. સાડીનો લુક તો એકદમ ડિફરન્ટ જ છે, પણ એની પેટર્ન જો, પલ્લુ શોર્ટ પલ્લુની વસ્તુ છે, કલમકારી ડિઝાઇન, સાઈડમાં બે સાઈડ બુટ્ટાનો કોન્સેપ્ટ એ રાખેલો છે. અને બોર્ડરની વાત કરીએ તો આપણે બોર્ડરની ગોલ્ડન બોર્ડર એ છે અને એમાં વણાક એ છે. તો આપણે જોઈશું નજીકથી, વણાકનું કામ એ બહુ મસ્ત છે. ડિઝાઇન જ એટલી જોરદાર છે ને, તો દૂરથી જ સાડી એક લાગે કે વર્કવાળી પહેરી છે, પણ છે આપણે મલ કોટનમાં એકદમ પ્રિન્ટેડ સાડી. જુઓ તમે આખી સાડીનો લુક જુઓ, બહુ સરસ સાડી એવી છે. તો બેનું બુક કરવાનું ભૂલતા નહીં, સ્ક્રીનશોટ પાડી લેજો. જેને બ્લેક કલર ને મરૂન કલરનું કોમ્બિનેશન ગમતું હોય એ તો અવશ્ય બુક કરાવી લેજો. જુઓ બ્લાઉઝની વાત કરીએ તો આપણે બોર્ડર જેવું બ્લાઉઝ રહેશે, ઝીણી ડિઝાઇન વાળું, અને બોર્ડરમાં આપણે રહેશે હોતન ગોલ્ડન બોર્ડર હોતન રહેશે. આ રીતે આખી સાડીનો કોન્સેપ્ટ છે. ખૂબ સરસ સાડી છે અને અંદર છૂટી બુટી પણ છે અને કોઈ ઉપર ચડવું કામ નથી, બધું વણાકનું કામ છે. તમને બતાવ્યું હતું ને, જો ફરીથી જોઈ લો. આગળ પાછી સાડી બે સેમ જ રહેવાની છે. પ્યોર મલ કોટનની સાડી છે, એકદમ લો બજેટમાં એક હજાર પચાસની, ફક્ત એક હજાર પચાસની સાડી છે. મલ કોટનની સાડી છે. આપણે એના કલર જોઈશું. કલર મસ્ત છે, મરૂન ને બ્લેક કલર, ગ્રીન ને મરૂન, બ્લુ ને મરૂન, એ કલર બધા મસ્ત છે. તમે જોઈ શકો છો કલર કોમ્બિનેશન ખૂબ સરસ છે અને સાડી પણ મસ્ત છે. કલમકારી ડિઝાઇનમાં આપણે મલ કોટનના કોન્સેપ્ટમાં એકદમ યુનિક સાડી અને યુનિક ડિઝાઇન સાથે. કોઈ પણ સાડીનો કલર ગમતો હોય તો સ્ક્રીનશોટ પાડી બુક કરાવવાનું ભૂલતા નહીં. સ્ક્રીન ઉપર નંબર આપેલો છે. આ રીતે શ્રીરાજને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો.